ચલો, બધા કેટલા રે કેટલા રમવા રેડી? અપૂર્ણાંકની રમત રમવા રેડી? ચલો દોડો. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? એક દ્વિતીયાંશ, એક દ્વિતીયાંશ. તમે બધા બાર જણા છો, એટલે તમારે હવે બારનો એક દ્વિતીયાંશ કરવાનો. કેટલા થાય બારના એક દ્વિતીયાંશ? છ. તો તમારે છ છ ના જૂથમાં થવાનું. ચલો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. Very good. ચલો, તમને ગણવા દો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. આ બધા જીત્યા. Very good. ચલો ફરી દોડો. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? જરા જલ્દી જલ્દી દોડો. કેટલા રે કેટલા? એક તૃતીયાંશ, એક તૃતીયાંશ. વિચારો, બારનો એક તૃતીયાંશ કેટલો થાય? બારનો એક તૃતીયાંશ કેટલો થાય? સોચો સોચો, આપ લોગ બારહ હે ના? ટીચર બોલે છે એક તૃતીયાંશ, એક તૃતીયાંશ એટલે બારના કેટલા ભાગ કરવાના? ત્રણ કરવાના. ચલો, કરી દીધા? ચેક કરીએ. આપ લોગ યહાં જાઓ. ચલો, બારનો એક તૃતીયાંશ એટલે ચાર થાય ને? ચલો, એક, બે, ત્રણ, ચાર. આ ચારે ચાર જીત્યા. Very good. એક, બે, ત્રણ, ચાર. આ લોકો જીત્યા. તમે પણ જીત્યા. Very good. ચલો દોડો ફરી. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? એક છષ્ટમાંશ, એક છષ્ટમાંશ. બારનો એક છષ્ટમાંશ કેટલો થાય? સોચો સોચો સોચો. हाँ, जो उसकी समझ में आ गया. <laughs> चलो जल्दी, वरना आउट हो जाओगे. એક છષ્ટમાંશ, બારનો એક છષ્ટમાંશ. કરો કરો કરો. કેટલાની જોડી આવશે? થઈ ગઈ? તમે બોલો, બારનો એક છષ્ટમાંશ કેટલો આવે? બે. Very good. છ ભાગ કરો તો બબ્બે આવે ને? અને એક છષ્ટમાંશ એટલે એક એક લેવાનો. ચલો, બધાએ બબ્બેની જોડી કરી છે. વેરી ગુડ. સબ લોગ જીત ગયે. Very good. ચલો, કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? ત્રણ છષ્ટમાંશ, ત્રણ છષ્ટમાંશ. ચલો ચલો ચલો, ત્રણ છષ્ટમાંશ એટલે છ ભાગ કરવાના અને ત્રણ ભાગ લેવાના. ચલો ચેક કરું. आपको आप जो ठीक लगे वो करो भाई. हाँ, मैंने बोल दिया ત્રણ છષ્ટમાંશ. ચલો ચેક કરીએ. ત્રણ છષ્ટમાંશ ચેક કરું. તમે ત્રણ જોડી છો ને? અહીંયા ઊભા રહો ને, આ બાજુ આવતા રહો. તમે ચાર જણા છો. ઓકે, તમે બે છો.
અચ્છા, તમે થઈ ગયા ચાર. Okay okay. Teacher કયો અપૂર્ણાંક બોલેલા? ત્રણ છષ્ટમાંશ. એટલે તમારે છ ભાગ કરવાના બારના. બારના છ ભાગ કરીએ તો કેટલા કેટલા આવે? બારના છ ભાગ કરીએ તો કેટલા આવે? બબે બબે આવે ને? તો તમે બે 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 ત્રણ વાર કરો તો છ આવે. એટલે હવે તમે જો એક ગ્રુપમાં છ હોય તો તમે વિજેતા. તમે કેટલા છો? ચાર. તમે ચાર, તમે ચાર, મતલબ બધા આઉટ, સબ આઉટ. बैठ જાઓ. चलो अब आपकी बारी, आ जाओ. ચલો ગણી કાઢો, તમે કેટલા છો? ગીન લો સબ. દસ જણા છો ને? ચાલો દોડો. કેટલા અરે કેટલા? બે પંચમાંશ, બે પંચમાંશ. તમે દસ જણા છો. બે પંચમાંશ થઈ ગયા, થઈ ગયા. તો દસના કેટલા ભાગ કરવાના? પાંચ ભાગ કરવાના ને? દસના પાંચ ભાગ કરીએ તો કેટલા કેટલા આવે? બબ્બે આવે ને? અને એમાંથી તમારે બે ભાગ લેવાના, કારણ કે ટીચર બોલે છે બે પંચમાંશ, બે પંચમાંશ. તો બે ભાગ લો, બે બે બે, તો કેટલા થાય? બે વત્તા બે ચાર. તો તમે બધા ચાર ચાર હોવા જોઈએ. ચલો, આ કેટલા છે? બે. આ બે, બે. તમે પણ બે, મતલબ આ બધા આઉટ, બધા આઉટ. <laughs> ચલો તમારો વારો. ચલો રેડી? ચલો અપૂર્ણાંકની રમત રમવા રેડી ફરી? તમે લોકો કેટલા જણા છો? પંદર, બરાબર છે? એટલે પંદરનો અપૂર્ણાંક બોલીશ, બરાબર વિચારીને જોડી કરજો. ચલો, કેટલા અરે કેટલા? કેટલા અરે કેટલા? એક પંદરાંશ, એક પંદરાંશ. કેટલા આવશે? એક એક. તો બધા એક એક છો ને? વેરી ગુડ, બધા જીત્યા. ચલો, કેટલા અરે કેટલા? બે પંદરાંશ, બે પંદરાંશ. પંદર ભાગ કરવાના અને બે માંથી બે લેવાના. બે પંદરાંશ, બે પંદરાંશ. ઉપર બે ને નીચે પંદર છે, બરાબર છે? બે પંદરાંશ. ચાલો, બે પંદરાંશ જોડી બનાવી દીધી. જોડીમાં થઈ ગયા. અચ્છા, આ લોકો હજુ બનાવે છે.
તમે પંદર જણા છો ને? ઓકે. અપૂર્ણાંક છે બે પંદરાંશ, એટલે તમારે પંદરના પંદર ભાગ કરવાના અને એમાંથી બે ભાગ લેવાના. પંદરના પંદર ભાગ કરે તો એક એક આવે અને એમાંથી બે ભાગ લઈ લો, એક વત્તા એક એટલે બે થાય ને. ચાલો હવે ચેક કરું. ચાલો આ બે છે, જીતી ગયા. આ બે પણ જીતી ગયા. આ બે જીતી ગયા. આ બે જીતી ગયા. બે જીતી ગયા. બે જીતી ગયા. બે જીતી ગયા. તમે એક જ છો, તમને જોડી નહીં મળી, તમે આઉટ. ચાલો દિવ્યાંશુ તમે આઉટ, બેસી જાઓ. ચાલો રેડી. હવે કેટલા થઈ ગયા તમે? ચૌદ થઈ ગયા. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? ત્રણ ચૌદમાંશ. ઉપર ત્રણ, નીચે ચૌદ. ત્રણ ચૌદમાંશ. ચેક કરું. ત્રણ ચૌદમાંશ એટલે ચૌદ ભાગ કરવાના, એમાંથી ત્રણ લેવાના, એટલે એક એક એક, એટલે તમે ત્રણ ત્રણ જોઈએ. ચલો આ ત્રણ છે, વેરી ગુડ, ત્રણ છે, તમે જીત્યા, તમે જીત્યા, તમે જીત્યા, તમે આવો, તમે જીત્યા. ચાલો કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? ચાર બારાંશ. ચાર બારાંશ. ચાર બારાંશ થઈ ગયું, થઈ ગયું ચાર બારાંશ. ચેક કરો. ચલો તમે બધા કેટલા જણા છો? આ બાર જણા છો ને? ટીચર બોલ્યા ચાર બારાંશ, ચાર બારાંશ એટલે બાર ભાગ કરવાના અને એમાંથી ચાર લેવાના. બાર, હવે હવે ચેન્જ ના કરશો. બારના બાર ભાગ કરો તો એક એક આવે ને એમાંથી ચાર ભાગ લો એટલે ચાર ચાર આવે, એટલે તમારે ચાર ચાર હોવા જોઈએ. તમે કેટલા છે? ત્રણ. તમે ત્રણ, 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 એટલે તમે બધા આઉટ. ચલીએ આપકી બારી. અરે કેટલા? કેટલા રે કેટલા? બે સપ્તમાંશ. બે સપ્તમાંશ. તમે સાત જણા છો ને, અને એમાંથી બે સપ્તમાંશ લેવાનું, એટલે સાતના સાત ભાગ કરો તો એક એક, એટલે તમારે બે ભાગ લેવાના. ચલો ચેક કરું. હા, તમે બે, તમે બે બરાબર છે, તમે બે, તમને જોડી નહીં મળી, તમે આવો. ચલો કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? ચાર છષ્ટમાંશ. <laughs> ચાર છષ્ટમાંશ.
છ માંથી ચાર લેવાના. ચલો, ચેક કરું. તમે ચાર, તમને જોડી નહીં મળી, તમે બંને આઉટ. નીકળ જાઓ, નીકળ જાઓ. ચલો, આપ ચાર બચે. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? એક ચતુર્થાંશ. વેરી ગુડ. એક ચતુર્થાંશ મતલબ એક એક ही ખડા રહેના है. ચલો, કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? એક દ્વિતીયાંશ, એક દ્વિતીયાંશ. Very good. ચાર થયા, એક દ્વિતીયાંશ એટલે કેટલા આવશે? બબ્બે બબ્બે. Very good. ચલો, તમે બે, તમે બે. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? ત્રણ ચતુર્થાંશ, ત્રણ ચતુર્થાંશ. <laughs> વેરી ગુડ. तीन होने चाहिए ना, तीन. आप आओ. ચલો, કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? બે તૃતીયાંશ. તમે આઉટ. ચલો, આ લાસ્ટ. હા, કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? એક દ્વિતીયાંશ. Very good. અડધા અડધા એટલે એક એક. ચલો, કેટલા રે કેટલા? બે દ્વિતીયાંશ, બે દ્વિતીયાંશ. વેરી ગુડ બંને. ચલો, આ બંનેને વિજેતા જાહેર કરે છે, વિનર. કોંગ્રેચ્યુલેશન્સ. Very good. ચલો, આ બંને માટે ક્લેપ કરો જોરમાં. Very good. હા.